મારું નામ મીનાક્ષીબેન, વિશ્વકર્મા મહિલા મંડળ, કલોલ.
કંચનબેન.
રંજનબેન.
ગોમતીબેન.
મંજુલાબેન, મંજુલાબેન.
તમને મૂકવા આવ્યા છે બધા ભેગા થઈને?
ઓવા, તમે કશું જાય.
છોકરા લઈ જાય. પિંકીબેન, વિશ્વકર્મા મહિલા મંડળ.
વસંતીબેન, વિક્રમભાઈ. લીલાબેન. રેખાબેન.
આનંદીબેન.
લલિતાબેન.
ઇન્દુબેન.
કોકિલાબેન.
વર્ષાબેન. સુભદ્રાબેન.
નીરુબેન. કુસુમબેન. કૈલાસબેન. જસોદાબેન.
છાયાબેન.
કેવા લાગે આશ્રમ બંને?
ખરેખર મને બહુ બહુ મસ્ત વાત, બહુ.
અત્યાર સુધી તમે લોકો કેટલા આશ્રમની મુલાકાત લીધી બધા જગ્યાએ બીજે આખા ગુજરાતમાં?
આખા ગુજરાતમાં લગભગ મેં 30થી ઉપર લીધી છે.
આશ્રમની મુલાકાત લીધી?
હા, 30.
અમારું કશું અલગ લાગ્યું બધું?
બહુ બધાથી અલગ.
બધાથી અલગ છે?
હા, બધાથી અલગ તમારું વૃદ્ધાશ્રમ. આ 30મું વૃદ્ધાશ્રમ છે તમારું, મારું.
મુલાકાતમાં?
તમારી મુલાકાતમાં, હા.
30માં સૌથી અલગ છે અમારું?
હા, સૌથી અલગ તમારું.
શું ખાસ ખાસ શું લાગ્યું બધું અમારા ત્યાં?
ખાસમાં તો જે મેં વડીલોની મોઢો સાંભળ્યું, બરાબર, કે ખરેખર કે શ્રવણ કે અમારો દીકરો કે છે કે મહીપતસિંહ, હા. અને એટલા બધાના મોઢા મેં એમને જોયું કે ના, ખરેખર દીકરો તો કે આ જ છે.
કોઈ દુખી નહીં હોય.
કોઈ દુખી નહીં.
અમારે ત્યાં ભલે વૃદ્ધાશ્રમમાં છે, પણ અહીંયા કોઈ દુઃખ નહીં હોય લોકોને.
સર, મેં બધાને પૂછ્યું, બરાબર, કે તમને કેવું ખાવા પીવાનું? કે ના, બધું બધું સરસ છે, કે અમે ખાવા પીવાનું હાસ નાસ બધું, કે અમારે કોઈ જાતની અમને કે અહીંથી જવું જ નથી ગમતું. હા, અહીંથી જવું જ અમને નથી ગમતું.
અને ખૂબ ખૂબ આભાર. શું તમારા મંડળનું નામ શું છે?
અમારે આ વિશ્વકર્મા.
વિશ્વકર્મા?
મારું પ્રેરણા ફાઉન્ડેશન.
પ્રેરણા ફાઉન્ડેશન, વાહ.
હા. પ્રેરણા ફાઉન્ડેશન.
ખૂબ સરસ. એક ભજન થઈ જાય.
હા.
ચલો.
ખમ્મા રે ઘણી ગમી ખમ્મા મારા મહીપતસિંહ અને ઘણી ખમ્મા, ઘણી ઘણી રે ખમ્મા મારા મહીપતસિંહને ઘણી ખમ્મા. એ આવારા દીકરા સૌને રે દેજો મહીપત શિવા દીકરા રે, મા બાપને સારું રાખતા રે, પોતાના કરીને રાખતા.
વાહ વાહ વાહ.
ખમ્મા ખમ્મા રે તમને ઘણી ખમ્મા મારા
મહીપતભાઈને ઘણી ખમ્મા, વીરો દેજો તો એવો દેજો મારો મહીપતભાઈ જેવો વીરો દેજો.
ખૂબ સરસ. ખૂબ ખૂબ આભાર બધાનો, બધાનો ખૂબ ખૂબ આભાર. ખાસ આશીર્વાદ રાખજો બધાના અને આવતા રહેજો બધા ને. Thank you બધાનો, આપ બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય વિશ્વકર્મા. સો વિશ્વકર્મા મહિલા મંડળ કલોલ, ઉત્તર ગુજરાત તરફથી આપણને 21,000 રૂપિયાનો સહયોગ પ્રાપ્ત થયો છે. So thank you so much Vishwakarma મહિલા મંડળના તમામ સભ્યો અને જેમને પણ નાની નાની, મતલબ ખૂબ મહેનત કરીને, ભજન કરી કરીને આ બધા પૈસા એકત્રિત કરે છે. સો ખૂબ મહેનતના પૈસા છે અને ભગવાનનું નામ લઈ લઈને હજાર હજાર, બબે હજાર ભેગા કરીને આ આવડી મોટી રકમ ભેગી થાય છે. So thank you so much, બધાનો ખૂબ ખૂબ આભાર.